કાઠિયાવાડના એક ગામડાને લૂંટવા માટે રાત્રિના સમયે બારવટિયાઓ ત્રાટકે છે. માધાપર જેવું સમૃદ્ધ ગામ હતું, ગામને ભાંગવાની તૈયારી કરી અને આખા ગામને દીવા ઓલવાવા લાગ્યા. દેશી બારણાની અંદર હાંકડું દેવામાં આવી, જાડી જાડી આડીયું ભરાવવામાં આવી. નાના નાના છોકરાઓને પોતાના છાતી સરસા છાપીને બાયું ગભરાઈને ખોડામાં બેહી ગઈ અને બારવટી હાથમાં મસાલું, એક હાથમાં અને બીજા હાથમાં તલવાર લઈ અને આખા ગામને ખૂંદવા લાગ્યા. કાઠિયાવાડના એક ગામડાને લૂંટવા માટે રાત્રિના સમયે બારવટિયાઓ ત્રાટકે છે. માધાપર જેવું સમૃદ્ધ ગામ હતું, ગામને ભાંગવાની તૈયારી કરી અને આખા ગામને દીવા ઓલવાવા લાગ્યા. દેશી બારણાની અંદર હાંકડું દેવામાં આવી, જાડી જાડી આડીયું ભરાવવામાં આવી. નાના નાના છોકરાઓને પોતાના છાતી સરસા છાપીને બાયું ગભરાઈને ખોડામાં બેહી ગઈ અને બારવટી હાથમાં મસાલું, એક હાથમાં અને બીજા હાથમાં તલવાર લઈ અને આખા ગામને ખૂંદવા લાગ્યા. પણ બારવટિયાના સરદારે કીધું, બધા આખા ગામને હેરાન ન કરો, ગરીબોને હેરાન ન કરો, શેઠિયાને ગોતો. અને નગર શેઠને ગોતો. નગર શેઠના ઘરની ડેલીના દરવાજા તોડી ચારેય બાજુ યુવાનો જાણે આંખમાં મરચા ઈંજા હોય એવી લાલ ગુમ આંખો, પૂળો પૂળો મૂછોના ધણી, ઘોડાની હણેણાટી થતી હતી, હાથમાં તલવારું, જામનગરીયું, બરછિયું, ભાલા, કડિયાળી ડાંગુ અને શેઠને શેઠાણીને ઘેરી લીધા. શેઠાણીએ પોતાના હૈયાના હાડકી જેવા નાના છોકરાને આમ પોતાની કાખમાં દબાવીને ગભરું હરણીની જેમ હાવજના ટોળા વચ્ચે ફસાયેલી એક મૃગલીની જેમ કાકલુદી કરવા લાગી. શેઠને થાંભલા હારે બાંધી અને કીધું, ખાઈ ખાઈ ગરીબોને લૂંટીને તે પૈસા ભેગા કર્યા છે, લાવ તિજોરીની ચાવી. શેઠે આનાકાની કરી ત્યારે બારવટિયાના સરદારે આમ તલવારની અણી ગળા ઉપર દબાવીને કીધું, મારતા વાર નહીં લાગે, પોતાના સ્વામીને મારી નાખશે બારવટિયા એમ જાણીને શેઠાણીએ પોતાના કંદોરામાં લટકતી તિજોરાની તિજોરીની ચાવીનો જુડાનો ઘા કર્યો કે લઈ લ્યો. અને બારવટિયા આખા ઘરને ફીંદી વળે છે. ક્યાંક ડામચિયા નીચે પૈસા હતા, ચૂલાને ખોદવામાં આવ્યા. પહેલા તો ત્યાં પૈસા નાખતા, ચૂલા નીચેથી માટલું કાઢ્યું. બધી જગ્યાએ તપાસણી ચાલુ છે, ધનનો ઢગલો પોટલો બાંધવામાં આવ્યો. છેલ્લે બારવટિયાનો સરદાર એક માટલાને જોવે છે. દીવાના ઝાંખા પ્રકાશમાં બહુ દેખાણું નહીં, પણ માટલું છે એટલે માલ હશે. ઝપાઝપી કરી હતી ને એમાં એના અંગૂઠામાં તલવાર લાગી ગઈ હતી, હાથમાંથી લોહી નીકળતું હતું. એ લોહી નીકળતો હાથ એને માટલામાં નાખ્યો. માટલામાં હાથ નાખતા જ રાડ પડી ગઈ. હાથ બહાર કાઢ્યો, અંદર મીઠું હતું.
હવે એક તો લાગેલું હોય ને એના ઉપર મીઠું પડે એટલે શું થાય? બહેનોને અનુભવ હશે, આ ભાઈઓને વિષય નથી, કારણ કે શાક સુધારતી વખતે લાગી ગયું હોય, પછી વઘાર કરવા જાય, જે અંગૂઠામાંથી લોહી નીકળ્યું તેમાં જ વળી મીઠું મીઠું ભભરાવાનું થાય, કેવું લાગે? રાળ નીકળી ગઈ, બળતરા શેની થઈ, શું છે અંદર? મસાલ જોઈ નાખી અંદર, મીઠાની અંદર એનો હાથ પડી ગયો હતો. અને બારવટીઓના સરદારે કીધું, શેઠને છોડી દો, એના માલ સામાન પાછા આપો. શેઠાણીને કે બેન બા, આ તમારો સામાન પાછો લઈ લો. બારવટિયાના સરદારની વાત સાંભળી એની સાથેના યુવાનો કહેવા લાગ્યા, સરદાર, માંડ માંડ આવી પાર્ટી હાથમાં આવી છે, આજે આવો મોકો મળ્યો છે અને તમે આ વ્યક્તિને છોડી દો છો. આટલો માલ લૂંટી લીધા પછી કેટલા છ મહિના પછી આવું ઘર હાથમાં આવ્યું છે અને તમે આને આના ઘરનું સામાન એક રૂપિયો નથી લેતા કે હવે આપણે આના ઘરમાંથી કાંઈ ન લેવાય. કાં એ કે આના ઘરનું નમક મારી લોહીમાં ભળી ગયું છે અને જો હું આના ઘરમાં ચોરી કરું ને તો તો હું નમક હરામ કહેવાઉં. વિચાર કરો, ખાધું નથી નમક પણ ખાલી લોહીમાં ભળી ગયું તો હવે આના ઘરનું મારાથી લેવાય નહીં. એવો ખાનદાન બારવટીયો તો જોગીદાસ ખુમાણ. નામ સાંભળ્યું હશે કદાચ આપે, ગોહિલવાડના જામનગર ભાવનગર બાજુના હશો. જોગીદાસ ખુમાણે કીધું કે જેના ઘરનું નમક મારી લોહીમાં ભળી ગયું હોય ને એના ઘરનું મારાથી લેવાય નહીં. આટલી વાત મીઠાની ચપટી માટે થઈને નમક હલાલ રહેવાની વાત. આપણે ભગવાનને નમક હલાલ છીએ કે નમક હરામ છીએ? ખાઈએ છીએ એનું.